આમ જો આ અમદાવાદ વાળા જ્યારે પણ ગિરનારની મોન્સૂન વાળી અને વાદળવાળી રીલ્સ હોય ત્યારે પ્લાન કરે છે કે ગિરનારમાં જવું, પણ આવી નથી શકતા. અને ખાસ કહું છું કે ચોમાસાની સિઝનમાં તમારે શા માટે Girnar આવવું જોઈએ?
ચોમાસાની સિઝનમાં આવશો ને એટલે તમને ઉપર વરસાદ જોવા મળશે જ. પ્રકૃતિ અત્યારે સોળે કળાએ ખીલેલી છે. વરસાદી વાતાવરણને લીધે કદાચ રોપવે બંધ હોઈ શકે છે. તમારે સીડી ચડવાની તૈયારીથી જ આવવું. થાકી જાવ ને તો આ રીતે પથ્થર પર બેસવાની મોજે બહુ આવશે. જ્યારે તમને આ વાદળાઓ ટચ કરીને જાય ને એટલે તમને આ નવ હજાર નવસો નવ્વાણું પગથિયાનો થાક પણ ઉતરી જાય. જ્યારે તમે વાદળો જોશો ને ત્યારે તમને થોડીક વાર સ્વર્ગની અનુભૂતિ થશે. જ્યારે અહીંથી વાદળા હટશે ને જુનાગઢનો નીચેનો નજારો છે એ જોવો તમે. અમુક રસ્તાઓ તો જુઓ તમે, વાદળમાં સીડી ક્યાં જાય છે એ તમને નહીં દેખાય. એવું લાગે કે જાણે સ્વર્ગમાં રસ્તો જતો હોય. ઉપર તમારે નાસ્તો લઈ આવવાની કાંઈ જરૂર નથી, કેમ કે બધે જ શોપ આવેલી છે જ્યાં તમને ફ્રેશ નાસ્તો મળી જાય. અને પાણીની કંઈક સગવડ કરતા આવજો, કેમ કે સૌથી મોંઘું પાણી છે ત્યાં. આ ડુંગર ઉપરથી પાણી છે ને ટપકીને નીચે આવી રહ્યું છે. અમદાવાદથી જુનાગઢ ત્રણસો પંદર કિલોમીટર થાય છે. રવિવારે પાંચ વાગે તમે ટ્રેક શરૂ કરો, બહુ મજા આવશે. થોડીક પબ્લિક પણ હશે. અહીંયા બધા ઉપર ઘાસને એટલું છવાયેલું છે ને કે કુદરત આની ઉપર છવાયેલો છે. તમે જ્યારે ઉપર પહોંચવા આવો ને ત્યારે બે વિન્ડો જેવું આવશે, ત્યારે એમ એવી હવા આવશે કે જાણે તમે એસીની પાસે ઊભા હોય. તમે જો આ વિડીયો જોઈને Girnar આવતા હોય ને તો આપણા પેજને ફોલો ને લાઈક કરતા જજો.